જય આદિવાસી જય જોહાર અરે બોલતા નથી ભૂખ લાગી છે કે શું થાકી ગયા અહીંયા ભાજપના મંત્રી અને એમના ધારાસભ્ય સાંસદ માણસો પણ છે વિડીયો બનાવશે અને બતાવશે ત્યારે નારા તો બધા કોઈ બોલતા નહોતા એવું થશે એટલે નારા બધા એ જોર થી બોલવાના છે તૈયાર છો હું જય જવાન બોલાવીશ તમારે જય કિસાન બોલાવવાનું છે જય જવાન આજની સોનગઢની પાવન ધરતી પર કિસાન મહાપંચાયતમાં ઉપસ્થિત આમ આદમી પાર્ટીના મહામંત્રી એવા મનોજભાઈ સોરઠિયા દક્ષિણ ઝોનના પ્રભારી એવા રામભાઈ ધડો મહાનગરપાલિકા સુરતના વિપક્ષના નેતા એવા પાયલબેન સાકરિયા તાપી જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા મહેન્દ્રભાઈ સાથે આમ આદમી પાર્ટી પ્રદેશના યુવા અધ્યક્ષ એવા બ્રિજરાજભાઈ સોલંકી સાથે માંડવી મહુવા માંગરોળ વ્યારા નીજર તમામ વિધાનસભાના પ્રભારી શ્રીઓ તાલુકાના પ્રમુખ પ્રમુખશ્રીઓ અને મંચસ્થો ઉપસ્થિત તમામ મહાનુભાવો અને મારી સામે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થયેલા વડીલો યુવાનો માતા બેનો ભૂલકાઓ મીડિયાના મિત્રો પોલીસ કર્મીઓ તમામ લોકોના તમામ લોકોને આ ચૈતર વસાવાના જોહ વંદન કરું છું નમન કરું છું સાથીઓ બધા મેરા દેશ મહાન મેરા ભારત મહાન એટલા માટે કહી શકીએ છે કે આ દેશ એક કૃષિ પ્રધાન દેશ છે આ દેશ એ ખેડૂતોનો દેશ છે આ દેશ કોઈ મોદી કે અમિત શાહના બાપનો નથી અમારા ખેડૂતો નો દેશ જ્યારે આ જગતનો તાક પોતાના પરિવાર સાથે આખું વર્ષ ખેતીમાં કાઢી મહેનત કરે છે એ ચાહે વરસાદનો દુકાળ હોય અતિવૃષ્ટિ હોય અનાવૃષ્ટિ હોય

અને પછી વધે ખેડૂત જયારે ઘરે લાવે પોતાનું ભાણું ભરે અને જયારે વેચવા માટે બજારમાં નીકળે છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની નીતિ તમે જોઈ લો આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ખેડૂતોને પોતે પકવેલા ભાવ પોતે પકવેલા પાકના ભાવ નક્કી કરવાનો અધિકાર નથી ત્યારે આ ઉદ્યોગપતિની સરકારોને આ મંચ પરથી હું કહેવા માંગુ છું આવનારા દિવસોમાં જગતના તાત આ અમારા ખેડૂતો તમને બે હાજર સત્તાવીસ માં ગુજરાત માંથી ઉખેડીને ફેંકી દેવાના છે સાથીઓ એક બાજુ ઉદ્યોગપતિઓના સંસદના આંકડાઓ બહાર આવ્યા એમાં દેશના ઉદ્યોગપતિઓના સોળ લાખ કરોડ રૂપિયા આ સરકારોએ માફ કર્યા અને જયારે આજે આજે ખેડૂતોને જયારે બે બે લાખની લોન ની વાત હોય એની જમીનો જપ્ત કરવામાં આવે એના ઘર જપ્ત કરવામાં આવે એમની પ્રોપર્ટી જપ્ત કરવામાં આવે ત્યારે આપણે આપણે બધાએ સમજી લેવાની જરૂર છે છે કે આ આ આપણી સરકાર નથી અદાણી અંબાણી થી ચાલતી એની સામે ઉતરવાની તૈયારી બતાવી દેવી પડશે સાથીઓ આ દેશ ડોક્ટર બાબા બાબાસાહેબ આંબેડકરે બનાવેલા બંધારણ થી ચાલવો જોઈએ જયપાલસિંહ મુંડા આદિવાસી સમાજના સભ્ય એ આદિવાસી માટે કરેલા પ્રાવધાન ચાલવો જોઈએ પણ ત્રીસ વર્ષના ભારતીય જનતા શાસનમાં આદિવાસીઓને મળેલા અમલ નથી થયો નથી આવી ત્યારે જો આવનારા દિવસોમાં જો આ ભારતીય જનતા પાર્ટી ની સરકાર અંબાજી ઉમરગામ સુધીના વિસ્તારોમાં અનુસૂચિત પાંચ લાગુ નહીં કરશે તો એનો બદલો હવે આપણે આવનારી બે હાજર સત્તાવીસ ની વિધાનસભા છે એક બાજુ આસામ સિક્કિમ મેઘાલય ત્રિપુરા નાગાલેન્ડ મિઝોરમ ત્યાં અનુસૂચિત છ લાગુ છે ઓગણીસો ઓગણપચાસ ઓગણીસો પચાસ જયારે બંધારણ અમલમાં આવ્યું અને અનુસૂચિત અનુસૂચિત છ એ તમામ રાજ્યોમાં લાગુ કરવામાં આવી અનુસૂચિત પાંચ ગુજરાતમાં અત્યાર સુધી લાગુ નથી કરવામાં આવી ત્યારે એ રાજ્યને આજે પ્રાવધાન છે ત્યાંના આદિવાસી સમાજને સ્વતંત્ર હક અધિકારો મળ્યા છે ત્યાં વિસ્તારમાં બંધારણની કલમ ત્રણસો એકોતેર એ અંતર્ગત નાગાલેન્ડ માં એવી સ્પેશિયલ પ્રાવધાન છે બંધારણ કલમ ત્રણસો એકોતેર જી અંતર્ગત મિઝોરમમાં માં સ્પેશિયલ પ્રાવધાન છે બંધારણની કલમ ત્રણસો એકોતેર એફ અંતર્ગતમાં ત્રિપુરામાં સ્પેશિયલ પ્રાવધાન છે ત્યાં કોઈ પણ ગામ સભાની પરવાનગી વગર કોઈ પણ પબ્લિક સુનાવણી વગર કે વ્યક્તિની પરવાનગી વગર કોઈ પણ પ્રોજેક્ટ નાખી નથી શકાતો ત્યાં વડાપ્રધાને આવું હોય રાષ્ટ્રપતિ આવું હોય દેશના મુખ્યમંત્રી આવું હોય કે રાજ્યના સીએમ મુખ્યમંત્રી આવું હોય

પોતાના મૂળ ગામમાંથી પોતાની જમીનોમાંથી પોતાની સંસ્કૃતિ સમાજ અને પ્રકૃતિ સાથેથી છિન્ન ભિન્ન થઈ ગયા આજે વિસ્તારમાંથી મેં રેલી સ્વરૂપે બધાને મળતો મળતો આવ્યો મારી માતાઓ રડતી હતી મારા વડીલો રડતા હતા ત્યારે મેં તમામ લોકોને

અને આપણી લડત એટલે સુધી ગઈ ભલે યુવાનોને કર્યા યુવાનોએ જેલમાં જવું પડ્યું આજે પણ તારીખો બરે છે પણ મારી સોનગઢની જનતાને હું અભિનંદન આપું છું આપણી બધાની લડત થી યદ રદ કરવા પડ્યા આજે અને ડોસવાડા પ્રોજેક્ટ આજે અટકીને પડ્યો છે ત્યારે સાથીઓ અહીંયા માંડળમાં ટોલ નાકુ બન્યું એ ટોલ નાકુ જ્યારે બનતું હતું ત્યારે પણ આપણે વિરોધ કર્યો

કેમ કે મને વચનો નથી પાડ્યા અને આજે પણ અમારો કોઈ પણ ખેડૂત શાકભાજી લઈને સુરત માર્કેટમાં જાય એની સાથે ટોલવાળા હેરાનગતિ કરે છે ત્યારે એમને હવે ક્યારે માફ નથી કરવાના તમે સામે જોઈ લો જે કે પેપર મેલ સીપીએમ આ સીપીએમ જ્યારે આવી ત્યારે એના મૂળ માલિકોને વિસ્થાપિત કરવામાં આવ્યા એમને કહેવામાં આવ્યું કે આ સીપીએમ માં તમારા છોકરાઓ છોકરાઓને પણ અમે કોઈ પણ ઇન્ટરવ્યુ વગર કાયમ માટે નોકરી આપીશું તમે મને બતાવો કેટલા લોકો અહીંયા માં કાયમી નોકરી કરે છે કરે છે કોઈ આપણને નોકરી મળી ગઈ છે ત્યારે સીપીઆઈ મને જેકે પેપર લિમિટેડ જ્યારે આ સરકારે સ્થાપી છે

આપણા લોકો અપમાન હતા અજ્ઞાન હતા બંધારણ ની જાણ નહોતી પેસાટ ની જાણ નહોતી અનુસૂચિ પાંચ ની જાણ નહોતી એમણે કીધું કે આ ફોરેસ્ટ ની જમીન છે ફોરેસ્ટ વાળા એ દમન કર્યું લાઠીચાર્જ કર્યો અને આપણા લોકોને ત્યાંથી વિસ્થાપિત કરી દીધા થર્મલ પાવર

અને આજુબાજુના બધા જ ગામોને વિસ્થાપિત કરવામાં આવ્યા ત્યારે પણ આપણા લોકો ભણેલા નહોતા અભણ હતા બંધારણનું જ્ઞાન ન હોવાથી રાતોરાત પોલીસનો ઉપયોગ કરીને અણુમતકની જમીનો બધી મૂળ માલિકો પરથી પડાવી લીધી આજે અણુમતક કાકરાપાર બનાવ્યું એમાં પણ એમણે બાહેદારી આપી છે લેખિતમાં આપ્યું છે કે જેટલા પણ લેન્ડ લુઝરો છે જેની પણ આમાં જમીન જાય છે એ લોકોને પહેલા રોજગારી આપીશું અને એ લોકોને કાયમી રોજગારી આપીશું પરમેડન કરીશું અને એ વચન પણ આ ગુજરાત સરકારે પાડ્યું નથી આવનારા દિવસોમાં અણુ મથક પર પણ આપણે ઘેરાવો કરવાનો થશે એ ઘેરાવો પણ આવનારા દિવસોમાં આપણે કરીશું ત્યારે આ બધી વાત મારે એટલા માટે તમને કેવું પડે વ્યારા વ્યારા ખાતે તાપી જિલ્લાની એક માત્ર ખેડૂતોની સુગર હતી એમાં આપણા આદિવાસી ખેડૂતો થોડી ઘણી શેરડી પકવતા હતા અને એ સુગરમાં શેરડી નાખવા જાય એ સુગરના માલિકોએ એ સુગરના પ્રમુખ મંત્રી હોય ડિરેક્ટરોએ બધા ભાજપના માણસોએ બધા પૈસા ખાઈ ગયા આજે ખેડૂતોને એક રૂપિયો મળ્યો નથી અને એ સુગર ભાજપ ના પ્રદેશના એક બારોબાર ટેન્ડર પાડી દીધું અને મહારાષ્ટ્ર ના એક વ્યક્તિ ને એ સુગર વેચી દીધી છે એ ભાજપ ના પ્રદેશ ના નેતા ને પણ અમે કેવા માંગીએ છીએ સુગર વારિયા માં છે જયારે અમારી હસ્તી છે બસ્તી છે અમારો વિસ્તાર છે જે પણ મહારાષ્ટ્ર આવશે કે તમારો માણસ આવશે સુગર માં ઘુસવા નહીં દે અમારા ખેડૂતો ની સુગર છે અમારા ખેડૂતોની સુગર છે આજે વિહારામાં માત્ર એક હોસ્પિટલ કોઈ નીચા થી બીમાર પડે કૂકરમુના થી બીમાર પડે ગુચ્છલ બીમાર પડે સોનગર થી બીમાર પડે એક માત્ર સિવિલ હોસ્પિટલ વિહારામાં હતી અને આ ભાજપની સરકારે એ સિવિલ હોસ્પિટલ ને પીપીપી મોડલના ધારાધોરણ મુજબ ખાનગી કંપનીને આપવાના હાયમયું કરી નાખ્યા આપણે બધાએ ખૂબ વિરોધ કર્યો છતાં સરકારે પોલીસ નો ઉપયોગ કરીને આપણી સાથે ટોરેન્ટો હોય ઝાયડસ હોય એ કોઈ પણ હોય રિલાયન્સ હોય અદાણી હોય એ અંબાણી હોય આવનારા દિવસો હોસ્પિટલો માટે આમ આદમી પાર્ટી લડશે એના માટે આવનારા દિવસોમાં લડવા